નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના આપણે એક નવા વિડીયોમાં અને આપણા બધાય પરિવારજનોને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ફરીથી છીએ આજ કંઈક આપણે મરચાની પથારીમાં છીએ અને આજે તારીખ થઈ ગઈ છે ચોવીસ ચોવીસ બાર બે હજાર ચોવીસ. અને આમ જોવા જઈએ તો આપણે જે મરચા છે આજે કેટલા આપણા ભરાણા છે અને મારી પાસે તમે જોઈ શકો છો આપણે જે મરચા છે એ ઢાંકી દીધા છે. તો શા માટે ઢાંક્યા છે અને સંપૂર્ણ આજે કંઈક જો વિડીયોમાં વાત કરવા જઈએ તો ચાલો અમારા જે તમને પેલા મારા ઓલા પાછળ છે મરચા છે, ચાલો તમને પેલા અમારા મરચા કાલે કેટલા ભરાના એ તમને બતાવું ને શા માટે આપણા જે આ મરચા ઢાંકી દીધા છે એ પણ આજે થોડીક વાત કરીએ તો અત્યારે આમ જોઈએ તો મસ્ત રીતે સરસ રીતે ઝાકળ આવી ગયો છે. અને ચાલો પેલા તો ઓલી બાજુ અમારા મરચા કેટલા ભરાણા અને જે આપણે આ બગાડ બગાડ વીણતા જઈએ છીએ તો એમાં કેટલોક બગાડ અત્યારે હાલ નીકળશે અને એ બી આજે આજે વ્લોગ વીડિયો બનાવવો છે. તો સ્વાગત છે આજના આપણે એક વ્લોગ વિડીયોમાં. ને ચાલો અમારા પેલા તો મરચા તમને બતાવી દઉં. તો દર્શક મિત્રો, આ છે અમારા કંઈક મરચા જે ભરાણા છે એ ભાર્યું. અને આમથી જો જોવા જઈએ તો જે આ સાઈડની પડી છે એ આપણે ફોરવલની જે ભારી આપણે ભરતા એ છે, એ થઈ છે પંદર ને આમથી આપણે સારા મરચાની ભારીઓ ભરતા આવીએ છીએ. અને મારી પાસે તમે આ જોઈ શકો છો, આ એક ભારી જે આપણે વીણીએ છીએ એમાં જે કદાચ હજી ક્યાંક ક્યાંક ડાઘવાવાળા છે એ એકાદી ભારી થઈ જાય ને આપણે એ અલગ રાખશું, કારણ કે આ મરચું થોડુંક લાલ દેખાતું હોય છે, તો આપણે જે આ આ એક ભારી છે એને આપણે અલગ રાખી દેવું. અને આમ જોવા જઈએ તો ઓલી બાજુ અમારે હાલ મરચા ભરવાનું કામ અમારા ઘરના અત્યારે ભરવાનું ચાલુ છે ને અત્યારે સવાર સવારમાં તો સુરજ દાદા પણ તમે જોઈ શકો છો મસ્ત રીતે અત્યારે ઝાકળ આવી ગયો છે ને ઓલી બાજુ અમારે કંઈક મરચા ઢાંકી દીધેલા છે. તો શા માટે ઢાંક્યા છે ને એની જો વાત કરવા જઈએ તો જે આપણે અત્યારે મસ્ત રીતે અત્યારે ઝાકળ જે આવે અને આપણે આમ જોવા જઈએ તો આ તારીખ થઈ ગઈ છે ચોવીસ અને આપણે જે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખ સુધી કંઈક આપણે આગાહી છે, આગાહીકારોની આગાહી આવી ગઈ છે. અને આપણે ગાય ગા મરચા અત્યારે ભરી જ લેવા છે, કારણ કે જો અત્યારે પાણી પીવા આપણે પાળ બાંધવાનું અત્યારે કામ ચાલુ છે અને જલ્દીથી જે આપણે પોર હેરાન થાય એ રીતનું હેરાન ન થવું પડે એટલે આપણે અત્યારે આપણે જે આ જે મરચા છે તમે મારી પાસે અત્યારે ચાલો હું તમને બતાવું.
તો આ રીતના આપણે જે મરચા છે આપણે એને સાંજે અગાઉ એને ઢાંકી દીધા હા, કારણ કે આપણે જો હવાર હવારમાં આપણે કાલે આવ્યા હતા તો મસ્ત રીતનો ઝાકળ હતો અને આજે પણ આમ જોવા જઈએ તો મસ્ત રીતનો ઝાકળ છે જ, એટલે આપણે જે આ ઢગલા છે એને અગાઉ જ તે આપણે સાંજે ઢાંકી દીધા હા, કારણ કે જો આપણે બપોર પછી આપણે ભરવાનું ચાલુ કરતા હા, અને આપણે જો બપોર પછી ભરવા રહીએ તો થોડુંક ઓછું ઉકલતું, કારણ કે આપણે જે મરચા છે એને હવારમાં ઝાકળ ભેજ લાગી ગયેલો હોય છે, તો હવારમાં આમાં હાવ લંબર રેખા થઈ ગયેલા હોય છે. તો આપણે સાંજે અગાઉ પ્લાનિંગ કરીને જ એને ઢાંકી દીધા હા, જેથી કરીને સવારમાં ભરી શકાય. કારણ કે આપણે જો અત્યારે હાલ ઉતાવળ છે, ઉતાવળ ન હોય તો આપણે મરચા છે હંમેશા બપોર પછી જ ભરતા હોઈએ છે, પરંતુ જે આગાહી કરવાની અત્યારે હાલ આગાહી આવી ગઈ છે એના કારણે આપણે અત્યારે થોડીક મરચા ભરવાની ઉતાવળ છે, કારણ કે નહીં ભરીએ ને નહીં આપણે સમયસર કામ કરીએ તો જે મરચા પલળવાની અત્યારે શક્યતા રહી એમ છે, કારણ કે આગાહીકારોની અત્યારે આજ ચોવીસ તારીખ થઈ ગઈ છે અને કાલે પચીસ છે, તો આપણે બે દિવસમાં સંપૂર્ણ મરચાનું કામ ભરીને પથારી હંકેલીને મરચા જે છે એ આપણે એક જગ્યાએ કરી દેવા છે, જેથી કરીને આપણે જો સાટાસૂટી થાય તો એને સરસ રીતે ઢાંકી શકીએ. તો આ રીતના કંઈક અમે મરચાના ઢગલાને આજે અગાઉથી જ ઢાંકી દીધા. મારી પાસે તમે જોઈ શકો કંઈક જે લુગડા હતા એ લુગડાથી ઢાંકી દીધા અને થોડાક આપણે કંતન પણ ઢાંકી દીધા. તો આ રીતનું કંઈક દર્શક મિત્રો, આપણે જો પાણી પાણી પહેલા જો પાળ નહીં બાંધીએ તો આપણે થોડુંક હેરાનગતિ થવાની શક્યતા રીતે હોય છે. પરંતુ જો કે આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં તો વરસાદની શક્યતા ઓછી છે, આગાહી કરો એ પરેશ ગોસ્વામી બધાએ કીધું છે, પરંતુ આ સિસ્ટમનું કઈ નક્કી ન કહીએ કે વરસાદ છે આ તો ક્યાં ઘડીક સિસ્ટમ ફરી પણ શકે, સૌરાષ્ટ્રમાં તો નથી પણ છતાં આવી પણ શકે, તો આપણે અગાઉ જેની તૈયારી કરી રહ્યા છીએ. તો જે હવાર હવારમાં ઝાકળ પડે છે એના કારણે અમે આ મરચાના ઢગલા ઢાંકેલા હતા ને અત્યારે જેમ જેમ સવારનો સમય છે એને મસ્ત રીતે ઝાકળ પણ મારી પાસે તમે જોઈ શકો ધુમ્મસ મસ્ત રીતે છવાઈ ગયેલું છે. તો અમે અગાઉ સાંજે જે મરચાના ઢગલા હતા થોડાક દસ પંદર જેટલા અમે ઢાંકી દીધા હા, અને બાકી તો જે ઓલી બાજુ અમારા ઢગલા છે એ અત્યારે આમ ખુલ્લા છે, ત્યાં આપણે જ્યાં દસ પંદર આપણે જે મરચાના ઢગલા ઢાંકેલા છે એટલા ભરશું ત્યાં આપણો ઝાકળ ઉડી જાય. તો ચાલો ભરવાનું કામ ચાલુ છે. દર્શક મિત્રો, આપણે સાંજે જ તે આપણે જ્યારે જવાના ટાઈમે સરખી રીતે ઢગલાને ઢાંકી દીધા હા, કારણ કે જો ન ઢાંકીએ તો આપણે આખો દિવસ આમાં કામ નહોતું થતું, કારણ કે આમાં જે સવારમાં તો ઝાકળ ખૂબ બે ત્રણ દિવસ તો ખૂબ મોટા પ્રમાણ પ્રમાણમાં આવે છે, એટલે મરચા છે આપણા ભેજવાળા થોડાક લબ્બર રેખા થઈ જતા હે. પણ તો આપણે જે ઢાંકી દીધા, આપણે સાંજે આઈડિયો લગાવી દો કે આપણે સવારમાં જ હવે એને ભરવા છે ને નહીં ભરશું તો આજે ભરાય નહીં રહીને. આજ તારીખ થઈ ગઈ છે ચોવીસ, એટલે કે હવે જે આગાહીની તારીખ પણ નજીક આવી ગઈ છે. ને આમ જોવા જઈએ તો આમાં થોડોક આપણે વીણાટ પણ કરવો પડે છે, એટલે આપણે જલ્દી ઉતાવળ રાખીને આને ભરવા નતા. એટલે સાંજે આપણે જે થોડાક દસ પંદર ઢગલા ઢાંકી દીધા હે, અને જ્યાં દસ અગિયાર વાગશે ત્યાં આપણે દસ બાર ઢગલા આપણે ભરી અને ફરીથી આપણે જે નથી ઢાંક્યા એને પણ ભરવા મળશે. અમે આયોજન કરીને બધી પ્લાનિંગ કરી લીધી છે, કારણ કે આપણી જે આગાહીની તારીખ છે હવે થોડીક નજીક આવવા મળી છે, તો આપણે ઉતાવળ રાખીને સાથ રાખીને અત્યારે આપણે ઢગલા ભરવાનું કામ ચાલુ છે, કારણ કે આપણે જે પોર હેરાન છે એ રીતનું આપણે ઓણ હેરાન નથી થવાનું. ને આપણે જો આમ જોવા જઈએ તો આપણે કાલ પણ કીધું, પાણી પાણી પેલા પાળ બાંધવી સારી, કઈ નહીં.
તો આમાં પોર કેવા હેરાન થતા, એટલે તો સવાર રાતે ઢાંકી દીધા બધા ઢગલા, એટલે તો એટલા કકડા છે, નકર તો લબર જેવા હાવ ઓલા થઈ ગયા હોય.
એટલે નકર તો આપણે જો સવારમાં જો બપોર પછી, નકર તો આપણે કાયમિક ભરતા, કેમ કે સવારમાં તો નો ઢાકેલા હોય તો આમ મરચા લબ્બર રેખા થઈ જાય છે, અને લબ્બર રેખા મરચા હોય તેનો ભાવ નો આવે.
ભાવ ન આપે.
તો અત્યારે આપણે સાંજે જ આયોજન કરીને મરચાં ઢગલાને સરસ રીતે દસ પંદર ઢગલા ઢાંકી દીધા હે.
ઢાંકી દીધા દસ પંદર ઢગલા ઢાંકી દીધા.
એટલે આપણે સવારમાં આનું કામ કરવા થાય, નકર તો આપણે સવારમાં તો આનું સીવવાનું એવું કામ કરતા હા. પરંતુ અમારે કાલે જે જયપાલ આવ્યો બપોર પછી બધી ભરી સીવી નાખી અને સાંજે પછી સવારમાં ઢગલા જ ભરવાનું કામ હતું, એટલે મસ્ત રીતે બધા ઢગલા દસ થી પંદર ઢગલા મેં ઢાંકી દીધા હે, કારણ કે આટલા ભરશું હતા તો લગભગ દસ અગિયાર વાગી જાય, એટલે ત્યાં ઝાકળ પણ ઉડી જાય. તો આ રીતનું અમે દર્શક મિત્રો અત્યારે મરચા ભરવાનું કામ ઝડપથી અમે લઈ લીધું છે અત્યારે, કારણ કે જો વરસાદની માવઠું થાય તો નુકસાની તો જે રવિ પાકમાં એમાં થવાની છે એ તો થવાની છે, પણ તો આપણો થયો માલ તો સાચવો ખૂબ જરૂરી છે, કારણ કે ભગવાને આપણને આપ્યું ને ભગવાન આપણને કહે કે મેં તમને માલ આપ્યો પણ તમે સરખી રીતનું હાંસવી નથી શકતા.
હાંસવી નથી શકતા.
તો આપણે ઉતાવળ રાખીને કંઈક આ મરચા અત્યારે ભરવાનું કામ હાલ અત્યારે ચાલુ છે ને હજી આજ થઈ ગઈ છે ચોવીસ તારીખ ને પચીસ ને છવ્વીસ, છવ્વીસ તારીખ કાલની પમદી છે, તો આ માવઠાની તારીખ પણ નજીક અત્યારે આવી આવી ગઈ છે.
આવી ગઈ છે.
તો અત્યારે દર્શક મિત્રો આ જે આ જે વિડીયો છે અમારે આ શૂટ થઈ રહ્યો છે ચોવીસ તારીખે, પણ અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ તારીખ છે પચીસ. તો આજની તારીખમાં તમારે પચીસ તારીખમાં તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે તો અપડેટ આપતા રહેજો, કોમેન્ટ લખતા રહેજો. તમારા વિસ્તારમાં અત્યારે વાદળછાયું વાતાવરણ કેવું, શું છે પોઝિશન? આપણે જુદી જુદી પ્રકારના જુદા જુદા વીડિયો જોઈએ છે. આપણે ઉત્તર ગુજરાતમાં પણ ઘણા લોકો આપણા વીડિયો જોઈએ છે, તો ઉત્તર ગુજરાતમાં વધારે માવઠાની આગાહી છે. તો અત્યારે તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ કેવું છે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. ને અત્યારે અમારું આ જે કામ છે અત્યારે ખૂબ ઝડપથી અત્યારે થોડુંક લઈ લીધું છે, કારણ કે સવારના પોરમાં આપણે આવી ગયા હતા અને એક ઢગલો આપણે વીણીને ભરી પણ લીધો છે. અને અત્યારે સવારનો સમય થઈ ગયો છે, આઠ વાગ્યા, આઠ વાગ્યાનો સમય થઈ ગયો છે. અને જો કે આ કાલ જેવો તો આ ઝાકળ નથી કે
ને આજકાલ જેટલો નથી, કાલ તો બહુ જ ઝાકળ હતું.
કાલ તો ફૂલ ધુમ્મસ હતો, એટલે આપણે જે ઢગલા છે એને હવે પેલા આમ ભરી તો લીધા, પરંતુ આ રીતના સુકાવા દીધા હે. ત્યાર પછી બપોર પછી એને ભારી બાંધી છે. તો આ રીતનું અમારે ફરીથી ખૂબ ઝડપી અત્યારે કામમાં લઈ લીધું છે. ને
આ ઝડપમાં લેવું પડે એમ છે, નકર તો વરસાદ આવી જાય તો ઈ બીક છે મોટી તો.
મોટી બીક વરસાદની છે, કારણ કે બીક ભૂંડી.
હા, પોર અમને વીતી ગઈ છે, એટલે ઓણ તો સાથ રાખીને બધું આ ભેગું કરી જ લેવું છે.
જો કે આપણે ખાલી જો ભરાઈ જાય તોય તે આપણે ગમે એક જગ્યાએ ભારીયું ગોઠવી અને એમાં થપ્પો મારીને તાલપત્રી કે એવું કંઈક અમે ઢાંકી શકીએ, પરંતુ હાવ જો ખુલ્લું હોય તો એને થોડુંક ભેગું કરવું ટાઈમ પડતી હોય છે.
થપ્પો મારીને ગોઠવી હ ઢાંકી આવી.
તો અત્યારે જે મરચા ભરવાનું જો ખાલી ભરાઈ જાય તોય પણ આપણે ગમે એક જગ્યાએ થપ્પો મારીને પાળી એમાં ફરતી પાળી પણ કરી દઈએ અને તાલપત્રી વડે ઢાંકીએ પણ.
હા,
તો દર્શક મિત્રો, તમારે પણ જો કઈ પલ્લે એમ હોય તો અવશ્ય એને સંભાળી લેજો. આપણે ઘાસ ચારો મરચાની પથારી હોય એવું કંઈક અત્યારે જે કઈ જો જે કઈ વસ્તુ પલ્લે હોય એને સંભાળી લેજો, કારણ કે આગાહીકારોની આગાહી લગભગ નેવું ટકા સાચી પડતી જ હોય છે. તો જો કે તમારે કઈ પલ્લે હોય તો અવશ્ય એને સાચવી લેજો. ત્યાં તો બગાડ. હા, તો દર્શક મિત્રો તમે જોઈ શકો તગારામાં એક ઢગલામાંથી ઘણો બગાડ નીકળે છે. તો એ આપણે જો પેલા આપણે ઝડપથિયાને ભરી લઈ તો ફરીથી પાછા આમાં બગાડ આપણે વીણવા પડતા હોય છે, એટલે આપણે સાથ રાખીને જલ્દીથી વીણતા પણ જઈએ છીએ અને સરખો ભાવ મળે એની પણ આપણે કોશિશ કરી રહ્યા છીએ. ને આ રીતનું કંઈક અમારું મરચા ભરવાનું કામ થોડુંક ઝડપી લઈ લીધું છે હાલ અત્યારે. તો આવા મોટા મોટા જે ડાઘવાળા છે, જો કે બહુ તો નથી, આ બાજુ અમારા વીણેલા છે એટલે આ બાજુ તો બહુ નથી, એટલે આ લગભગ તો ભરાઈ જાય અમારા અંદાજ પ્રમાણે આજનો જે આપણો આ પટ્ટો છે આજનો. અને આપણે થોડીક થોડાક મરચા મરચીની ઓલી સાઈડ પણ નાખેલા છે, એ તો આપણે લગભગ વિડીયોમાં ક્યારેય બતાવ્યા નથી, તો ત્યાં પણ હજી થોડીક ભારીયું થાય એમ છે. ને આ બાજુની અત્યારે તમે મેં ગણાવી એમ કે અત્યારે પંદર ભારી તો બગાડની કમ્પ્લીટ થઈ જ ગયેલી છે અને આની થઈ છે આપણે સારા મરચાની ભારી થઈ છે અત્યારે બાર, ને હજી થોડુંક ભરવાનું બાકી છે, એટલે આ પણ લગભગ પંદર સત્તર જેટલી ભારી થાય. તો જે આપણો બગાડ નીકળવાની શક્યતા હતી એ થોડીક વધતી જાય છે આમ દિવસે ને દિવસે,
બગાડ વધતો જાય ને હારા ઓછા થતા જાય.
કારણ કે પચાસ ટકા લગભગ બાર અંદાજ પ્રમાણે પેલા ત્રીસ ટકા અંદાજ હતો કે ત્રીસ ટકા બગાડ નીકળશે,
હવે પચાસ ટકા થઈ ગયો.
પછી એમ છે કે આ તો બગાડ થોડોક વધારે દેખાણો તો ચાલીસ ટકા થઈ ગયું. અત્યારે એમ લાગે કે પચાસ ટકા તો થઈ જ જાય બગાડ, કારણ કે બે અડધી અડધું લગભગ મારા અંદાજ પ્રમાણે થઈ, કારણ કે આમાં જે આપણે હુક એમાં પણ ફરીથી જે આપણી કાળી ડાગી છે એ થોડાક મરચા વધારે દેખાય છે, તો એની એકાદી બે ભારી થઈ જાય. અડધી પોણી તો થઈ ગઈ છે અને હજી એટલા વર્ષો તો એક ભારી આ બાજુ પૂરી થઈ જાય અને ઓલી બાજુ થોડાક હજી એમાં પણ વિનાટ નીકળશે. તો મારા અંદાજ પ્રમાણે ભારી દોઢ ભારી તો અત્યારે પછી નીકળી જાય. એટલે આ વર્ષે ભાવ પણ નથી ને માવઠું પણ હેરાન કરે છે ને થોડોક ભાવ જો દર્શક મિત્રો થોડોક મરચામાં ને અન્ય કોઈ બધા પાકમાં જો થોડોક સુધરી જાય તો એક આપણા ખેડૂત માટે એક સારી વાત છે, કારણ કે આપણે જે
આપડી રોજી રોટી જ આની માથે હોય.
આપણે દાંતડીમાંથી બધું કરતા હોઈએ છીએ ને દાંતડીમાંથી જો કરવા આમ જઈએ તો દાંતડીમાંથી ખાલી રોટલાના આપણું ગુજરાન ચલાવી શકાય એટલું આપણું થાય છે.
હમ.
આમાં કોઈ નવીન આપણે કાર્ય કરી શકતા નથી, કારણ કે દાંતડીમાંથી જો પાંચ વીઘા જમીન લેવી હોય, પાંચ વીઘાની પણ વીઘો પણ જમીન લેવી હોય તો ન ન લેવી કે આપણે એમાં ખાલી ગાડું હાલે છે. તો અત્યારે ખેડૂતોની કપરી પરિસ્થિતિ આમ એક રીતે ગણી શકાય. જે ખેતી કરે છે એની પાસે સારી ટુ વ્હીલ લેવાના પૈસા અત્યારે નથી થતા. ટુ વ્હીલ લેવી તો એમ થાય કે ક્યારે લેવું, ને જો ટુ વ્હીલ લેવા રહી તો છોકરાને ફી ભરવાના ઘટતા હોય ને ટુ વ્હીલ લઈ તો છોકરા નથી ભણી શકતા. આપણે છોકરાનું પણ ભવિષ્ય જોવું પડે. ને દર્શક મિત્રો, આ રીતનું કંઈક અમારે એક એક લુગડું ખોલીને અત્યારે હવાર હવારમાં તો ઝાકળ જોકે કાલ જેટલો તો નથી પરંતુ થોડોક છે આજે. તો આ રીતનું અમે હવાર હવારમાં તો હવાર હવારમાં જે આપણે થોડોક આઈડિયો કાલ લગાવી દો કે આપણે હવારમાં ભરવાની ગણતરી હતી તો આપણે એને અગાઉ જ એને આ તમે જોઈ શકો છો આ રીતના અગાઉ જ એને ઢાંકી દીધા હા. અને અત્યારે દસ વાગ્યા લગન તો આ રીતના જ આપણે મરચા ભરશું. તો દર્શક મિત્રો, આ જે આપણે ઢાંકેલું છે એને હવાર હવારમાં જો આપણે ઝાકળનો ન દે ત્યાં આપણે ખુલ્લું કરી અને આ રીતના ફરીથી લુગડું પાથરી અને ભરતા જઈએ છીએ.
અને આ રીતના આપણે આજે અગાઉ જે કાયદીઓ લગાવી દીધો હો, એટલે આ રીતનું આપણે ભરતા જઈએ છીએ. જો અત્યારે મરચા જયારે બપોરના થઈ ગયા હોય એવા અત્યારે હાલ મરચા છે.
અત્યારે જો કકડા જ છે આ મરચા, નકર તો હાવ કાલ તો લબર કાલ તો લબર થઈ ગયા હતા કા?
મસ્ત રીતે કકડા છે, નકર તો સવારમાં તો કાલ તો લંબર રેખા થઈ ગયા હતા, ભાંગતા નહોતા.
ભાંગતાય નહોતા, ખખડતાય નહોતા.
અને અત્યારે તો આમ આમ કરો તો ભાંગી જાય છે. આમ થોડાક લંબર રેખા તો છે, પરંતુ કકડા છે એમ, કાલ જેવા નથી એમ.
હા, એમ કાલ જેવા નથી એમ. કાલ તો જાણે આમ આપણે લબ્બરની આટું મારીને એવી એવા થઈ ગયા હતા.
તો કાલ તો બપોર સુધી તો ભરાય એમ જ નહોતા. ને આજે કંઈક આપણે જે આ ઢાંકી દીધા એના કારણે સવારમાં અત્યારે ભરાય છે. ને આપણી જે આગાહી છે હવે આજ થઈ ગઈ છે ચોવીસ તારીખ, હવે આપણી પાસે બે દિવસ છે. તો બે દિવસમાં આપણા દર્શક મિત્રો આ મરચા છે એ સંપૂર્ણ રીતે ભરીને એક જગ્યાએ ઢગલો થઈ એમ કરી દેવાનું છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. આપણે મળશું આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.
આવજો.